GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
ડભોઇ ટીંબી ફાટક પાસે ત્રણ રસ્તા પડે છે કે જેને લઈને રાતના સમયે વાહન ચાલકોને કોઈ તકલીફ ન પડે તે માટે લાલ લીલી લાઇટ રેડિયમ લગાવવામાં આવી હતી અને લાઇટો સોલારથી ચાલતી હતી. સોલાર કેટલી જગ્યાએ ગાયબ થઈ ગયા છે, કેટલીક જગ્યાએ લાઇટો ગાયબ થઈ ગઈ છે, જેને લઈને વાહન ચાલકોને રાત્રિના સમયે અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. સરકાર દ્વારા સોલાર યોજના અંતર્ગત રોડ ઉપર વાહન ચાલકો માટે સોલાર લાઇટ અને રેડિયમ નાખવામાં આવ્યા હતા, પરંતુ છેલ્લા ઘણા સમયથી ડભોઈ ટીબી ફાટક ત્રણ રસ્તા પાસે રાતના સમયે લાલ લીલી રેડિયમવાળી લાઇટો લગાવવામાં આવી હતી, જે કેટલીક જગ્યાઓથી લાઇટો ગાયબ થઈ ગયાના સમાચાર સામે આવ્યા છે. વહેલી તકે લાગતા વળગતા વિભાગ દ્વારા સોલાર લાઇટો અને રેડિયમ લાઇટો ચાલુ કરવાની વાહન ચાલકોની માંગ ઉઠી છે. તંત્રની બેદરકારીને કારણે વારંવાર અકસ્માત થવાના બનાવો પણ વધી રહ્યા છે, જેને લઈને વાહન ચાલકોની માંગ છે કે વહેલી તકે લાઇટો લગાવવામાં આવે તો રાત્રિ દરમિયાન લાલ લીલી લાઇટ દેખાય તો અકસ્માત રોકી શકાય કે સ્ટેટ હાઈવેના અધિકારીઓ ક્યારે જાગશે અથવા તો મોટી દુર્ઘટના સર્જાય તેની રાહ જોઈને બેઠા છે.